નમસ્કાર, હું હિના પટેલ સો સેકન્ડના ફટાફટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં રાજ્યના બજેટથી બમણા રૂપિયા આઠ પોઈન્ટ પાંસઠ લાખ કરોડના રોકાણની જાહેરાત કરવામાં આવી છે. મોદી ફેડરિક બે દિવસ શહેરમાં. પ્રદૂષણ ઘટાડવા ચાલીસ કન્સ્ટ્રક્શન સાઇટ બંધ કરાઈ. પેરાસાયકલિસ્ટ ગીતા રાવને પૂરપાટ કારે ટક્કર મારી છે. ડાબા થાપામાં મલ્ટિપલ ફ્રેક્ચર આવ્યા છે. મેટ્રોની નવી ઓળખ, કલર કોડ, ચાર રૂટને અલગ અલગ રંગ આપવામાં આવ્યા છે. પેસેન્જર રંગ પરથી પોતાના રૂટને મેટ્રો ઓળખી શકશે. વિસતથી તપોવન સર્કલ સુધી અર્બન લંગ્સ રોડ એંસી કરોડના ખર્ચે બનાવાશે. કડી પાટીદાર સમાજની બસો ચાલીસ દીકરીઓને ગર્ભાશયના કેન્સરની રસી આપવામાં આવી. ભારતનો વીસમી વખત ત્રણસો પ્લસ સફળ રનનો ચેઝ. કોહલીના ત્રાણું રન અને રાહુલના ફિનિશિંગ ટચથી ભારતનો રોમાંચક વિજય. ચીન અને બાંગ્લાદેશ પર નજર રાખવા ભારત બંગાળના હલ્દિયામાં નૌકાદળનું મથક બનાવશે. વિઠલાપુર ગામ ઓટોમોબાઈલ ઉદ્યોગથી વિશ્વના નકશામાં ઓટોમોબાઈલ હબ તરીકે ચમક્યું. છેલ્લે સોનું બાવીસ કેરેટ એક લાખ છત્રીસ હજાર પાંચસો ઇઠ્યોતેર રહ્યું છે અને ચોવીસ કેરેટ એક લાખ અડતાલીસ હજાર નવસો ચોરાણું રહ્યું છે. ચાંદી બે લાખ સિત્તેર હજાર રહ્યું છે, જે દસ હજાર પ્લસના ઉછાળા સાથે બે લાખ સિત્તેર હજાર બંધ રહ્યું છે. આવા જ લેટેસ્ટ સમાચાર સાંભળવા માટે મારા પેજને ફોલો કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.